હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હી હે અને અમે પણ મજામાં હે. તો જો શીતલની હાલે ઠામ ધોવાનું કામ અને મારે હંજવારી કાઢવાની હે અને હંજવારી કામ ફરિયું મારવાનું હે ને શીતલને ઠામ ધોવાનું હે. તે શીતલ ઠામ ધોવે હતી, એ ઠામ ધોવે લે ને તો પછી આગળ બે પરવારે જાય ને થોડુંક ફરિયું વરાઈ ગયું હતું ને થોડુંક બાકી રહી ગયું હતું ને હિરાવતી હતી. એ આ આવે ને હિરાવે તે અમે બે આગળ હિરાવ્યું અને એણે હું ઠામ ખાલી કરવાના હતા ને સાહેબ વધારે એ બધા હું કા ખાલી કરીને મોકલાવી દઉં તો ધોવાઈ જાય, તો બસ બપોર સુધીને કાંઈ નહીં. તેને રવિએ પણ ખાઈ લીધું, રિયાની અટાણમાં ખવડાવી દીધું. તે એ જે તેમાં માન મૂંઘાઈ કરે રહ્યો અને અટાણમાં વાઢવા જવું હોય ને તે એવી હળિયા હળી હોય હાવ કે હંજવારીઓ ને પોતાને બધું ઝપટ ઝપટ હાવ વહેલા વહેલા કરીએ તાર થાય. તે એવી હાવ ધડબડાટી બોલે એટલે ધમ સકર હે. તે લક્ષ્મણ દૂધ દેવા ગો, ઢોરની નિરણ કરી મી અને બધું કરે અને એવું ફર્યું એક બાકી રહ્યું તે કંઈ કે ફર્યું વાર લઈએ અને પછી કંઈક ઓલું કર્યું એમાં. શીતલને ઈણું કામ થઈ ગયું. એણી હે ને કાયમ અટાણે ઠામ ને ડોલું એ વિસરવાનું હોય તે વિસરે ને કમ્પ્લીટ કરી લીધા. અને એ તારે આંજો પેલી થેલી આપણું લીજાજે કે હા હા એને કાકાની બી દાંતડી લઈ લેજે, આજ અથી પડી પલે તબેલા ગણી. હા, તે હયે બી લઈ જાશું ને અભી લાઇટ નહીં હોય તે કાકુ બી કાટાડશે કે હસ ને ચાલ આપણું પાણીની બાટલ અને હયે સબ લી ને ફીરી જાસુન જાસુન કે ભૂમજ્યા ખાણે.
તે જો એ હે ને હવારમાં તો જો કે ધૂપ દીવા થઈ ગયા હોય, પણ હમણાં હે ને લાઇટ વહેલી 4 વાગ્યામાં વહી જાય, તે મંદિર હણગારવાનું રહી જાય. તે અમે અટાણે કાંઈ જવું હોય ને તે અટાણે પછી હણગારીને વયું જાય. રૂપારા બધા એટલે બધા ફૂલ અટાણે ઉઘડે જાય. તે એવા અસલ આખડી મંદિર હું હણગાર દે ને શીતલ અમારે લઈ જવાની જે જોરી હે એ તૈયાર કરી હે. અટાણે હે ને અમે વહેલી હિરાવીએ ને તે પછી વાઢે વાઢે અને થોડીક ભૂખ લાગે ને તે નાસ્તો પણ લઈ જાય. તે એ બધું તૈયાર કરવાનું, પાણીની બોટલ ને દાંતરડિયું ને અમારા બુસ્કોટું ને, એટલે એવું બધું હે ને. આ જાસૂદમાં ઘણું બધું ફૂલ ખીલે ગયું અને મસ્ત મસ્ત એવા રૂપારા રૂપારા ફૂલ. એટલે ઉસાંતા મારાથી ન પુગાય, હેઠા હેઠા હોય ને તો બધા એટલે બધા કાયમ ઉતારી જ લઈએ, એટલે સડે જાય મંદિરે. અને આ બધા હે ને એ કાલુની ખીલેગલ કર્યું હે. અને હમણાં હે ને બે દી થયા ને લાઇટ વહેલી વહી જાય, તે અમે 9 વાગે ને ત્યાં સીપીઓ ભરેલી હે, તે પછી બધા આવતા રહીએ. અને આજ તો હે ને ભેહોની પણ આપણે નિર્ણય કરી દીધી. તે એ કંઈ ઓલું હા હું હે નહીં કે નિર્ણય હાટું વહેલું આવવું જોઈએ. હવે પાણી એક જ બાકી હે, તે ઉતામળ ને નિરાય હે. પછી 9 વાગે આવીએ ને પછી 9 વાગે પાણી ચાલુ કરવાનું જ રહીએ. તો જો રૂપારા એટલે બધા હજી તો ઘણા હે, એના ફૂલ ઉષા હે અને ઓલી કોને પડખે હે, પણ ન્યા હે ને મારાથી પુગાઈ ને તે ઈને તો આપણા હતા ને બહુ મસ્તી ને આ અટાણે બહુ જબર ઉઘડે ને બારે માસ આ કોરાવતી રે સીતા, બારે માસ એટલા જ ઉઘડે કાયમ ને કાયમ. ને આ એક ગુલાબી કલરનું હે, એમાં અસલના મલક ઉઘડે. આ જે ઉઘડ્યા ને બરાબર. નાઈ ધોવાય તો પછી ધૂપ દીવા થાય, પણ બે અટાણે હે ને આ બધા સડાવી દઈએ ને ફૂલ ને તો પછી ઓલું ન થાય, એટલે એવા હાટું એ અટાણે મેં મંદિર શણગારી દઈએ. તો હાલો તો આપણી. જો તો અસલનું રૂપારું મંદિર હે ને, આખે આખા મંદિરોની ફૂલથી ને હણગારી દીધું અને માતાજીને બધાયને સડાવી દીધા. ઉપર પણ એમાં હે ને ફૂલ રહી જાય હે, એટલે ત્યાં પણ મસ્ત મજાના ફૂલ ગોઠવી દઈએ અને આ પણ બધે વ્યવસ્થિત ચડાવી દઈએ. કાયમનું હોય જો કે આ તો રૂટિંગ જ છે, એટલે કાયમ એટલે કાયમ. પછી મારે હે ને હવારે 4 વાગ્યામાં જ મંદિર ત્યાં હણગારી દેતી હોય, પણ આજ લાઇટ નહોતી ને બે દી થયાનું મોડું થઈ જાય, લાઇટ ન હોય ને તે પછી વાહે તાર સવારમાં કે કર્યું કર્યું હોય ને તે અંધારામાં કર્યું દેખાય નહીં ને, એવા હાટું રહી જાય. તે આજે બે દી થયાનું પછી કાયમી જ્યાં ને તાર હમું કરે ને જ્યાં તે પછી ઉપાધિ નહીં. ને હવારમાં રૂપારું આ તા ઇન્વર્ટર લાઇટ હોય તે મંદિર રૂપારું ચોખ્ખું તો થઈ જાય, એટલે વાંધો ન આવે. અને આપણે હવારમાં જ ભગવાનના આશીર્વાદ ને ભગવાનનું આપણે હારા મંદિર શણગારીએ તો ભગવાન આપણા ઘરની હારા શણગારે. એટલે એ ઓલું હે. અને ભગવાન આપણાથી થાય એવી શક્તિ, એવી ભક્તિ, બધાયથી થોડી થોડી જેટલી શક્તિ હોય એટલી ભક્તિ કરવી જોઈએ. મારું એવું માનવું હે, બાકી તો હવ હવની વિચારધારા. અને મને ભગવાન ઉપર વધારે ભરોસો અને વધારે ભગવાનનું મને જરાક. એટલે જો આવી રીતનું રૂપારું મંદિર હું શણગારતી હોય. અને મારા રસોડામાં મારે અન્નપૂર્ણામાનો ફોટો હે, તે ન્યાય પણ અસલના ફૂલ ચડાવતા. ને જો ઓલી નાની નાની કર્યું હે ને, એ હજે ખીલ્યું ને, એટલે એ ખીલે જાય પછી. તો હારું હાલો, આપણે દરવાજા બરવાજા બંધ કરીએ અને માથામાં દાંતીઓ ફેરવવાનું હોય તે ફેરવી દઈએ અને પછી નીકળી જઈએ. તો જો આપણી હે ને ખેતરમાં જવા હાટું, વાઢવા જવા હાટું, મતલબ કે રેડી થઈ ગયા. મારો બુસ્કોટ આ હે તે લેવા આવી. અને આમાં જરાક મેં ડોકું તાણી ગયા તે ઓ હે ને આ આપણી આણી હે ને એ ઘી ખવડાવવાનું ચાલુ કરવાનું હે. એણી ને આ ઢૂંઢાની ને બધાયની બધી. એ હે ને ત્યાં વિચાર ધમો હે તે ધમાને હજી કાઢ્યો નથી ને એવા હાટું ઓલું કરે ને સાંદરીનો ખીલો આ બનાવી દીધો. ને આપણી એક નવી ભીં આવી, એનો વીડિયો બનાવવાનો હે, પણ એ એક દી કાલના વિડીયોમાં કોમેન્ટ હતી ઘણી બધી કે નવી ભીંનો વીડિયો બનાવો. એટલે આજે કદાચ બપોર પછી મને જો ટાઈમ જડે જાય ને તો આજ બપોર પછી જ બનાવી નાખી. અને ધવાડો જો હજી આ ચાલુ જ હતો ને આ બધી એટલે બધી હે ને સવારમાં વહેલી નિરણ કરી દઈએ ને તે ખાઈ ખાઈ અને એક જ માળિયું બેહે જાય, તે પછી ઉપાધિ જ નહીં. તે જો એવી ઝીણ જેટલું ખાવું હતું ને એટલું ખાઈ ખાઈ અને બધી બેહે ગયું. એટલે આખ્યું એટલે એ હે ને પાણી પીવા હાટું 9-10 વાગે પછી ઊભ્યું થાય, 9ક વાગે તાર પાણી કરીએ ને તાર પાણી પીવાનો જણ ઓલું રહે, બાકી બધું એલું થાય. ને કાલે એક કોમેન્ટ હતી કે તમે કીધું પછી બે ટાઈમ સારો નાખવાનું અને પાણી પીવડાવવાનું દોયા પછીનું રાખ્યું એટલે ફેટમાં અમારે એક ફેટનો ફરક પડ્યો હે. પણ હા, હાસી વાત છે, અમારા ઓલું કરે ને એક ફેટનો ફેર પડ્યો હોય તો બહુ સારું કહેવાય. અને આપણી પણ તબેલામાં રોજનું રૂટિન જ છે કે દોવે લઈએ ને પછી જ પાણી કરવાની, દોયા પહેલાં કોઈ દિવસ પાણી નહીં પીવડાવવાનું. ગમે એટલું મોડું હોય ને તોય આપણે કાયમ એટલે કાયમ બધા પશુને દુહાઈ લાગે જાય અને બધાય દોવાઈ જાય ને એ પછી જ ભીહુન પાણી કરવાની, તો એ પહેલાં પાણી કરવાની નહીં તો ફેટમાં સારો ખાસો એવો ફાયદો થાય. એટલે હું તો બધાયની કહેતી હોય, એ હું આપણી કંઈ મોનોપોલી વાળું નહીં ને આપણા સજાત, ઓલા કોઈ આપણી સલાહથી ને કોઈની પાંચ પૈસા મળતા હોય તો આપણે એવું જરૂર કરવું જોઈએ. એટલે એ ઓલું હે તે હું બધાયની કહેતી હોય તો એ ભાઈએ સારું મારું કીધું કર્યું અને એણી ટ્રાય કરી એટલે એને એક એક ફેટનો ફેર પડ્યો એટલે એવું હે તો સારું એમ. કાંઈ શીતલ, દેખ તો તાર કાકુ તો નહીં આવી રે કે?
હા, ને લક્ષ્મણ આવતો હોય ને તો વેણી લાઇટ નથી, કદાચ વાઢવા આવે કે કામ કરે ઈ. એટલે એવું હે. હે? નહીં આવે કે? શીતલ વર્દીન ડ્રેસ આજ ભૂસટ નહીં લાવે. મી તો આજ લઈ રે મેં બોલો હઈ કાંઈ કાંઈ છે કે તે બેસકોન કાંટે કી તેરથી મેં તો આજ લઈ રહી. અને ખબર નહીં એમાં ભીંડોરિયા આમ જેવું કંઈક હે ને તે અમે ઓલું કરીએ ને વાઢીએ ને તો એની ફાહું ફાહું લાગે ને તે જોતા એમાં રાથું કતરા ઓલા હોય આમાં હે ને પછી રાતી મને બહુ જ નહીં ખંજવાર આવે તે એવા હાટું આજ તો હે ને હાથુમાં પણ હે ને આ બધા એમાં ફાહું લાગે લાગે ને પૂરા થઈ ગયા ને તે આજ તો અમે હે ને મેં તો મોજા લીધા. એક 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 પહેર લી હું. હે? એક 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 પહેર લી. આય હાલે ને વાહિંદા. હા. મનુ કામ કરે? હાલો? હાલો? અમાર પાસે હે ને અમાર મામાનો દીકરો ઝીણકો ખે એટલે અમારે રમકડું હે ને ટાઈમ પાસ હે. ને મનુને અસુટ રાયડું નાખ્યા રાખીએ. ઈ મણી નાખ્યા રાખે ને હું એને નાખ્યા રાખા. અને આય અમે ઈ હાવ ઝીણકો ખે, 1.5 વર્ષનો નહીં થયો હોય પણ અમે બે થાય મામા ફઈને. એટલે એ ઓલો એનો બાપો હે ને એ મારો મામો થાય. એટલે હે ને મામા ફઈને થાય એટલે એ સહકાર કર્યા રાખે ને એને મારું નામ લેતા આવડે ગુતી ભાવું ભાવું કર્યા રાખે. અને મારી જો ભીહું હે ને સાંભળે ગયું ને આ આપણી અવાજ કરતી કરતી નીકળ્યું ને એટલે સાંભળે ગયું ને તે રાડો રાડ થઈ ગયું. ચાલુ. તો રસ્તે લાગી ગયા શીતલ. આ છે ને જરાક મોડું થઈ ગયું, નકર તો કાયમ વહેલી જતી હોય. ને તમે બધા કહેતા હે કે એક ને એક જ રૂટિન દેખાડે, વાઢવા જાય ને આવે ને નાખે ને ભીહુન કરે ને, પણ એ જ અમારું કામકાજ હોય, બીજું તો કામ આમાં કંઈ નવીનતા હોય ને. ખેતરમાં પણ પાણી વારે દીધું તે બે દિવસથી કાલુની મોટર ચાલુ હે. અને કાલે લખમણ આખો દી ઉતો નહીં, કાલે ભીહું જોવા ગયા અને પ્રમણે દી કદાચ, હા, પ્રમણે દી ભીહું જોવા ગયા. અને કોઈના પણ ધ્યાનમાં હાર્યું ને રૂપાર્યું અને કાઠાર્યું ભીહું હોય તો જરૂર એટલે જરૂર કોમેન્ટ કરે અને જણાવજો. અને તમે આમાં કોમેન્ટમાં મને કોન્ટેક્ટ નંબર ન આપે હગો, એટલે મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી હે Aayush and family vlog કરીને આઈડી હે, તો એમાં જરૂર એટલે જરૂર મને ફોલો કરજો. અને એમાં તમારો કોઈની પણ ભીં વેચવાની હોય રૂપારી અને 8-9 લીટર એવી દૂધવાળી હોય ને તો અમારે લેવાની હે. એક તો કાલે આવી પણ હજે લેવાની હે, એટલે જરૂર એટલે જરૂર તમે કોમેન્ટ કરી અને જણાવજો. એ કાલે આવીને એક એણે પહેલાં આવી અને એણે પહેલાં આવીને અમારે લેવેચનું ચાલુ હોય એટલે એક એણે પહેલાં આવી, તમારો વિડીયો પણ ન બન્યો અને બહુ ભારી ભીં હતી પણ વેચી નાખી લખમણી. તી હું કાં કે તી મને વિડીયો બનાવવાની વાટ ન જોઈ તો કે કિંમત આવે ગઈ, પછી એ કે વેચી નાખી તી વેચી નાખી. 2 દી શીતલ, 2 દિન રહી કે 3 દિન?
2 દિન કીધું.
હા, એક જ દિન રહી કે?
બે દી રહી હતી.
હા, બે દી રહી એ ભી, પણ બે દીમાં હું મારી કામને વાહે હવારીને હાજ કઈ આપણું દિન તો દિને દિન તો પૂરું પૂરું દિન કાઢતેલી કે. હા, કે અંબે દી આખો વાઢવા વયો જાય ને તે પછી મારે કંઈ વિડીયો જ ન બન્યો. તે એ ભીંનો વિડીયો જ હું કંઈ ન બનાવે હગી, નકર બહુ મોટી અને જોરદાર ભીં હતી, એકદમ હાઈ ક્લાસ ભીં. પણ આની કિંમત આવે ગઈ, એની લીધી હતી, એથી ઘણો બધો એને નફો મળે ગયો એટલે વેચી નાખી. અને અમારે તો એ કંઈ નવીન જેવું ન લાગે, એને તો આવે ને આવે એટલે વેચી નાખે, તે એવું કઈલું કરે. ને હેવ જે લેવાની હે ને એ તો આપણા તબેલામાં દવા હાટું જ લેવાની હે. અને એમાંય પણ એનું તો કંઈ નક્કી ન કહેવાય, હું હાવ ઓલું ન કે હગા કે હા એ દવા હાટું જ લીએ, કાર વેચી નાખે કાકો તો નહીં, કાર ભરી લાવે ને કાર વેચી નાખે, કાંઈ માલુમ નહીં પડે કે. હા, અને કાલે આથી જોવા નીકળ્યા અને વાહેથી બોલેરો આવ્યો ને જીગા પણ નથી કરેલ. પછી હું ત્યાં હંજવારી પોતા કરતી હતી ને ત્યાં બોલેરા વાળો આવ્યો કે બેન આ ભીં અહીંયા ઉતારવાની હે કે. મેં કહ્યું તો ટ્રેક્ટર હે તે હટાડો ને પછી બાંધી દ્યો.
કૂતરું પાછળ આવ્યું.
હા, રિયો હે ને અમારે ભેગો આવે. જો અમારે પાસે હે ને એટલા એટલા પાણી હજે વેતિયાન હે, અને આ બહુ ઊંડી ઊંડી ખાયું કરી નાખ્યું આજ ફેરે પાણી આવ્યા ને એમાં. અને આપણે કહીએ પણ હજે ઉપડતા ને જ પાણી. અને અહીં વેતીને થઈ જાય, અહીં ઘર ભેગીને થઈ જાય. જો ફટાકા લેવા હોય તો જવા દે શીતલ ભેગો. અને આજ છે ને દેખે ગો, જવા દે, ઘેર જવા દે, ઘેર આયલો રે. આય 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 આપણે ઘેર. ને આજ છે ને ઈ અમાર ભેગો ઘઉં નો ખાવા આવ્યો, ઠાવકી નો હોય, હાલ ને કે કૂટા ખાય, કાઢી નાખી કૂટક્યું તારું. એને કાં આજ લુણકીને લેવા આવ્યો હી. તો સારું એવો અમે હે ને ડ્રેસ પહેરી લીધો, મોજા હાથમાં આવે ગા, વળી એ હથિયારે પણ આગળ હાથમાં આવે જાય. અને આજ તો હે ને બહુ કંઈ જાજુ શૂટિંગ નહીં થાય કે તડકો થવા માંડી એટલે પછી હે ને વઢાય નહીં ને રોગો હે ને હાવ બફારો મારે પેટમાં હા હે ન હામે, એટલે એ હે ને અટાણામાં ઝપટામાં આપણી વાઢવા માંડીએ. એટલે એવું હે ને હમણાં હે ને 2-3 દી થયા, 2-3 વિડિયા થયા કોમેન્ટના હું જવાબ નથી આપી શકતી, કે હું હે ને હાંજી પરવારા ત્યાં ત્યાં મોડું થઈ જાય ને હવારી પણ મોડું થઈ જાય, એવા હાટું કોમેન્ટના જવાબ નથી આપી શકતી. એટલે થોડુંક મને માફ કરી દીજો, જરાક ફ્રી થાય ખડ વાઢવાનું થોડુંક ઓછું થઈ જાય એટલે આપણી રાબેતા મુજબ કોમેન્ટના જવાબ આવે જાય.
તો સારું એવું આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ હજી ન દબાવ્યું હોય તો મસ્ત દબાવી દેજો. વિડીયો જોતાં જોતાં જો ભૂલાઈ ગયું હોય તો. તો હવે આપણે 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવાના છે. જાજા કાંઈ બહુ સેટા ને તમારો સપોર્ટ હોય તો આપણે ફટાફટ ત્યાં પૂગી જઈએ. તો સારું એવું મળીએ કાલના નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાની જય માતાજી.